નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ગાંધીઘર કછોલી ખાતે દિવ્યાંગ બાળકો માટે પ્રદેશ કક્ષા ઉમંગ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ યોજાયો. દિવ્યાંગ બાળકો માટે પ્રતિવર્ષ યોજાતા ઉમંગ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા આયોજિત સમગ્ર દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાનો ઉમંગ ઉત્સવ તારીખ વીસ નવ ચોવીસને શનિવારના રોજ નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલ નાયક બધિર કન્યા વિદ્યાલય ગાંધીઘર કછોલી ખાતે યોજાયો હતો. યુવાનોને તંબાકુ મુક્ત પેઢી તરફ દોરવા નવસારી જિલ્લામાં tobacco free youth two point ઓનો શુભારંભ કરાયો. આ અભિયાન અંતર્ગત વિવિધ જનજાગૃતિ કાર્યક્રમો, જેમાં શાળા તમાકુ મુક્ત કાર્યક્રમ, તમાકુ મુક્ત ગામ કાર્યક્રમ, આકસ્મિક ચેકિંગ ટાસ્ક ફોર્સ દ્વારા રેડ જેવી પ્રવૃત્તિઓ હાથ ધરાશે.
શ્રીરંગ પરિવાર નવસારીના ભક્તજનોએ શ્રી ગુરુ લીલામૃતના સમૂહ પારાયણનો આરંભ કર્યો. શ્રાદ્ધ પક્ષમાં દર વર્ષે શ્રીરંગ પરિવાર નવસારીના ભક્તજનો શ્રી ગુરુ લીલામૃતનું આયોજન કરી રહ્યા છે.
ગણદેવી નગરપાલિકા દ્વારા શાળામાં બાળકો દ્વારા માનવ આકૃતિ રચી સ્વચ્છતાનો સંદેશ ફેલાવ્યો. આજરોજ નવસારી જિલ્લાની ગણદેવી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા માટે સેલ્ફી પોઈન્ટ ઇન્સ્ટોલેશન અને બાળકો દ્વારા માનવ આકૃતિ રચી સ્વચ્છતા અભિયાનમાં જોડાવા તેમજ આપણી આસપાસ સ્વચ્છતા જાળવવા સમજ કેળવવામાં આવી હતી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વેસ્મા પાસે ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી બાજુમાં બનાવવામાં આવેલ સર્વિસ રોડ પર કાદવ કીચડના સામ્રાજ્યને લઈને વાહન ચાલકોને મુશ્કેલીઓ થઈ રહી છે અને અનેક બાઇકો ચાલકો પટકાઈ રહ્યા છે. તંત્ર દ્વારા ઘટતું કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે. આંતલિયાના લોકોને રાશન યોગ્ય સમયે ન મળતા ફરિયાદ. બીલીમોરા નજીક આવેલા આંતલિયા ગામે વલ્લભબાગમાં આવેલી સસ્તા અનાજની દુકાન સંચાલક દ્વારા અનિયમિતતા, સમયસર અનાજ વિતરણ ન કરાતા કેટલાક રાશન કાર્ડ ધારકોને અનાજ પણ મળતું ન હોવાની ગણદેવી મામલતદારને આવેદનપત્ર રૂપે ફરિયાદ કરી આંતલિયાના સરપંચ જયેશ પટેલ અને રાશન કાર્ડ ધારકોએ આંતલિયા આઈટીઆઈ સામે આવેલા વલ્લભબાગ એપાર્ટમેન્ટમાં ચાલતી સસ્તા અનાજ દુકાનના સંચાલક વિરુદ્ધ ગણદેવી મામલતદાર કચેરીમાં ફરિયાદ રૂપે આવેદનપત્ર પાઠવ્યું હતું.
Navsari જિલ્લામાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યક્રમો યોજાયા. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત નવસારી જિલ્લામાં ધાર્મિક સ્થળોની સફાઈ, પ્રવાસન સ્થળોની સફાઈ, ગામના મુખ્ય માર્ગોની સફાઈ, સુરક્ષા શિબિર થીમમાં મફત આરોગ્ય ચકાસણી શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સો પર્સન્ટ જ્યારે સાંજે સત્તાણું પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. Shri Mahakali People's Cooperative Credit સોસાયટીની સામાન્ય સભા, શ્રી વિજય આર કંસારાનું અભિવાદન. ત્યારે નવસારીના બેન્કિંગ ક્ષેત્ર એવા અર્થકારણમાં Shri Mahakali People's Cooperative Credit સોસાયટીએ આપેલ પ્રદાન નોંધનીય છે. દૈનિક રિકરિંગ એજન્ટોની કામગીરી અને અપાતું વળતર, લાઇટ તથા રાંધણ ગેસના બિલો સ્વીકારવામાં કર્મચારીઓનો મળતો સહકાર ભલે નાના કાર્યક્ષેત્રમાં છે પણ પ્રશંસનીય છે. આ શબ્દો ઉપરોક્ત ક્રેડિટ સોસાયટીની પચીસમી વાર્ષિક સાધારણ સભામાં સભાસદ જશુભાઈ નાયકે જણાવતા કહ્યું કે આ વર્ષ સદર સોસાયટીનું સિલ્વર જ્યુબિલી વર્ષ છે, ત્યારે સભાસદો બેન્કિંગ ધિરાણ સેવાને લક્ષ્યમાં રાખી કાર્યક્રમોનું આયોજન કરવા અનુરોધ કર્યો હતો. આ ચર્ચામાં સભાસદ યોગેશ દેસાઈ વગેરેએ પણ ભાગ લીધો હતો.
Navsari Vijalpor નગરપાલિકાના વોર્ડ નંબર નવના સુધરાઈ સભ્ય શુભમ વિનુભાઈ પ્રજાપતિનું દુઃખદ અવસાન થયું છે, ત્યારે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ વતી પ્રભુ તેમની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. નવસારી શહેરમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય જલાલપુર સેવા કેન્દ્ર દ્વારા આયોજિત અલવિદા તણાવ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી શહેરમાં નાગરિકોની આતુરતાની અલૌકિક તૃપ્તિ માટે બ્રહ્માકુમારી સેન્ટર દ્વારા ખાસ ઇન્દોરથી પધારેલા તણાવ મુક્તિ વિશેષજ્ઞ રાજયોગની બ્રહ્માકુમારી પૂનમ દીદી દ્વારા શુભ શરૂઆત તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી કરવામાં આવી છે. સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા સફાઈ મિત્રોને સ્વચ્છતા હીરો તરીકે સન્માનિત કરવામાં આવ્યા. બ્યુટિફિકેશનની કામગીરી માટે રૂપિયા બે લાખ જેટલા સ્વખર્ચ કરી આરસીસી કરવી બેસેલા માટે બાકડા આપનાર તેમજ સુફિયાનભાઈને પણ સ્વચ્છતા હીરો તરીકે સન્માનિત કરાયા. શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, Navsari. Humanity group of Navsari દ્વારા અડદા તથા ઊન આશ્રમ શાળાના વિદ્યાર્થીઓને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉપયોગી નીવડે એવા ટ્રેડિશનલ ડ્રેસ અને ટી શર્ટની ભેટ અપાઈ. નવસારીના જમાલપોરની સોસાયટીમાં કારમાં આવેલ બુકાનીધારી તસ્કરો સીસીટીવી ફૂટેજમાં કેદ, સોસાયટીમાં પેટ્રોલિંગની માંગ. ત્યારે નવસારીના ગણદેવી રોડ પર આવેલ જમાલપોર સ્થિત એક ડાયમંડ કંપની સામે આવેલ સોસાયટીમાં મંગળવારે મોડી સાંજે પોણા આઠેક વાગ્યાના અરસામાં ચોરી કરવાના ઈરાદે કેટલાક અજાણ્યા બુકાનીધારી ઇસમો દાખલ થઈ રહ્યા હતા અને તે જ સમયે સોસાયટીના સ્થાનિકો અને તસ્કરો સામસામે થઈ જતા સોસાયટીના રહીશોએ બૂમાબૂમ કરતા તસ્કરો ભાગી છૂટ્યા હતા. ચીખલી નજીકથી અગિયાર લાખનો દારૂ ભરેલ ટ્રક ઝડપાઈ, ટ્રક ચાલકની ધરપકડ અને ચાર વોન્ટેડ. ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ હોય તેવી સ્થિતિ છે, તેમાં પણ દક્ષિણ ગુજરાતમાં તો રીતસર દારૂની રેલમછેલ જોવા મળે છે. દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ઉત્તર ગુજરાતમાં પણ દમણ સેલવાસ તરફથી દક્ષિણ ગુજરાતમાં થઈ દારૂની હેરફેર થાય છે. તહેવારોમાં તો ગુજરાતમાં દારૂની માંગમાં ભારે વધારો નોંધાય છે. પોલીસ દારૂની હેરફેર પર અંકુશ લાદવા તમામ પ્રયાસો કરતી હોવા છતાં બુટલેગરો પણ નિત નવા રસ્તાઓ અપનાવી યેનકેન પ્રકારે દારૂની હેરફેર કરતા રહે છે.
લાંબા વિરામ બાદ મેઘરાજાની ફરી પધરામણી. નવસારી શહેર સહિત જિલ્લામાં લાંબો વિરામ લીધા બાદ મેઘરાજાએ ફરી ગાજવીજ સાથે ધમાકેદાર પધરામણી કરી છે. ગતરોજ સવારે વાતાવરણમાં પલટા બાદ બપોર પછી વરસાદ ચાલુ થયો હતો. ચાલુ વર્ષે ચોમાસામાં મહત્તમ વરસાદ નોંધાયો છે. જુલાઈના અંતિમ સપ્તાહમાં, ઓગસ્ટમાં તેમજ સપ્ટેમ્બરમાં પણ છૂટો છવાયો વરસાદ થતો રહ્યો છે. ત્યારે જુલાઈથી સપ્ટેમ્બર દરમિયાન ત્રણેક વાર શહેરમાં પૂર આવતા દોઢ લાખથી વધુ લોકો અસરગ્રસ્ત થયા હતા. ઓગસ્ટના બીજા પખવાડિયાથી જિલ્લામાં વરસાદનું જોર ધીમું પડ્યું હતું અને હવે ફરી વરસાદનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જેને લઈને શહેરીજનોને પણ આકરા ઉકળાટમાંથી મુક્તિ મળી છે. ગણદેવીના એસટી બસ સ્ટેશનની જર્જરિત હાલત, બસ સ્ટેશનની દિવાલોમાં તિરાડો, છતમાંથી ટપકતું પાણી. નગરપાલિકાનો દરજ્જો અને તાલુકા મથક હોવા છતાં પણ ગણદેવી ખાતે બસ ડેપો નથી, માત્ર નાનું બસ સ્ટેન્ડ જ છે અને આ બસ સ્ટેન્ડ પણ બિસ્માર હાલતમાં છે. આ બસ સ્ટેન્ડ ખખડધજ જેવું થઈ ચૂક્યું છે. બસ સ્ટેન્ડની જે હાલત છે તે જોતા તો એસટી વિભાગના અધિકારીઓ પણ આ બસ સ્ટેન્ડના સમારકામ માટે કોઈ મોટો અકસ્માત કે દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યા હોય તેવી સ્થિતિ છે.